હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જઈશો? બધાને જય માતાજી અને જય શ્રી રામ. આજે આપણે જવાના છીએ ખોડલધામ. કેટલા ટાઈમ પછી આજ વ્લોગ બનાવી છીએ, તો આપણો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા જ અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો હવે હાઈલાવાનું ચાલુ કરી દઈએ. હવે પેટ્રોલ પંપે આવી ગયા ગાડીમાં પેટ્રોલ નાખવા. હાલો તો હવે ગાડી ફૂલ કરાવી નાખી. તો ગાડી તો ફૂલ થઈ ગઈ છે. હવે ગાડીનો સ્લેબ મારીને ડાયરેક્ટ હાલતા. હા, જો અમારી સીડી અંદર નીકળી ગઈ છે. હવે મિત્રો, તડકો એવડો લાગે તો હવે ખોડલધામ 2 કિલોમીટર છે અને મોટે બાકી બાકી ખોડલધામ પહોંચી જવાના છે. બે જણા હજી આગળ જાય છે. જ્યાં પાછળ રહેલા હોય મારા બે જણા પાછળ રહી ગયા હતા. હા, જો હવે આવી ગયા. હેલો મિત્રો, તમે જોઈ શકો તો આજે ખોડલધામ પહોંચી ગયા. હવે ગાડી પાર્કિંગ કરી લઈ. હા, જો ખોડલધામ. ખોડલધામ પહોંચીને અમારા દોસ્તારો જો હવે સોડા પીધી. સોડામાં જોતા જોતા તો આપણે વિડીયો બનાવતા હતા. હા ભાઈ, જો સોડા પીવે છે.
તો મારા ભાઈને ઓલું બંધ કરી દેજે હેઠે રાખી.
આ બે તો દેખાતા જ નથી. હાલો તો હવે અંદર બાજુ આયલા જઈ. હા, ખોડલધામની જો ધજા ફરકાય.
બધા ચશ્મા ચાલે.
હાલો મિત્રો, તો કેમ છો? ખોડલધામ અમે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો તો અમે ખોડલધામ આવી ગયા છીએ. તો તમે મંદિરના દર્શન તો કરી લ્યો, જોઈ લ્યો. અંદર વિડીયો બનાવવાની તો મનાય છે, એટલે તમે બહારથી ધજાના દર્શન કરી લ્યો. આ તમે જોઈ શકો મંદિરનો બહારનો દ્રશ્ય. કેવી કલા કારીગીરી છે મંદિરની, તમે જોઈ શકો છો. આ ધજા ફરકાય છે, તમે જોઈ શકો છો. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા જ અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મંદિરે દર્શન કરીને અમે અંદર ચા પીવા આવી ગયા છીએ. તમે જોઈ શકો, ચા પી છીએ અમે. આજે જો બે જો ચાર જણ, બે જણા ચા લઈને આવ્યા છો. હજી કઈ ગયો?
આવી જા ભાઈ.
એ તો હાવ ખૂણે રખડે, જોઈ લ્યો. ચા પીવી છે. હાલો ચા પીવા. હા ભાઈ, ત્રણ ત્રણ પ્યાલીથી ચા પીવે, જો એને ગરમ લાગે છે ને એટલે. અને આ ભાઈ બે જોઈ ગયો આ.
અરે ચાર રાખા. બે બે. એ ચાર કે આપતા ગાંઠિયા. ઓહ, કાળો ચકડો આવો.
હું ડાકા ભાઈ અમને તો
ભલે હવે.
આ ભાઈના ઘરેથી ફોન આવી ગયો છે. હાલો તો હવે અમે વિડીયો પૂરો કરી અહીંયા સુધી જ વિડીયો રાખીએ. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.